આખી ઘટનામાં એવું છે કે જુનિયા દાવત નહીં બાબત હતી અને આયા ગામે પેટ્રોલ પંપ બનાવ્યો છોકરો તો સાંજના ઘરે અને જે સામેના શખ્સ છે એમને હેરું રાખી અને બધી મંડળી બનાવી અને સામે ઘરે જાતા સામે બોલેરો કાર લઈ અને ગાડી ભટકાડી અને ભટકાડી અને એ છ એ છ લોકો ઉતરી ગયા શરીર વડે અને હુમલો કરેલ છે અને ગાડીને કાચ બાદ તોડી નાખી બહાર કાઢી અને મારેલ છે પછી અમને વાયા વાયા જાણ મળી જાણ મળી એટલે અમે સાયલા દવાખાને દોડી પહોંચ્યા અને સાયલા દવાખાને અડધો કલાક જેવો થયો તો ડોક્ટરે કે મારા ભત્રીજાને મૃત જાહેર કરેલ છે તો અમારે પછી રિપોર્ટ કરાવવા

સામત રુદાટલા સ્વય સક્ષોય થઈ અને છોકરા માટે હુમલો કરેલો છોકરો મરણ પામેલ છે અમારી માંગણી એ છે કે વેલીમ વેલી તકે આરોપી પકડાઈ જાય અને વેલીમ વેલી તકે અમને સાયલા પોલીસ સ્ટેશન કે સાયલા કે અમને પોલીસનો ન્યાય મળે અને જલ્દી ત્યાંનું નિર્ણય કાણતા એવી અમારી અપેક્ષા બનાવ બન્યો છે કાલે અગિયાર તારીખે અગિયાર તારીખે સાત વાગે સાંજે સાડા સાત ની સાત ની વચ્ચે સાયલા પોલીસ તપાસ ચલાવે છે અને જે અમને ન્યાય મળે એ અમારી અપેક્ષા